નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના કરાલી પાસે બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠ રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો નાશ કરાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ, પાનવડ, છોટાઉદેપુર, ઝોઝ, કડવાલ, જેતપુર પાવી, કરાલી, રંગપુર આમ આઠ પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ને ચારસો એકસઠ રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે પકડ્યો હતો. તેને છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશનની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં દારૂનો નાશ કરાયો હતો. જ્યારે આટલી મોટી માત્રામાં દારૂનો નાશ કરાતા તમામ પોલીસ સ્ટેશનના ગોડાઉનમાં મૂકવામાં આવેલો દારૂ ખાલી થતાં પોલીસે રાહતનો શ્વાસ લીધો છે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.